હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ફરસી પુરી, જે દરેક ગુજરાતીઓને ત્યાં સાતમ-આઠમના નાસ્તામાં બનતી જ હોય છે. તો ચાલો બનાવીએ. મેં અહીંયા 500 ગ્રામ મેંદો લીધો છે. તમે ઘઉંના લોટની પણ બનાવી શકો છો. એમાં હું અહીંયા એક નાની ચમચી જેટલા મરી લીધા છે અને એક ચમચી જેટલું જીરું લીધું છે. બંનેને ખાયણીમાં લઈ અને અધકચરું ક્રશ કરી લેવાનું છે આ રીતનું. હવે આપણે મેંદામાં ઉમેરી દઈએ. એક નાની ચમચી જેટલો અજમો હાથેથી મસળીને ઉમેરી દઈએ. 2 મોટી ચમચી જેટલા તલ ઉમેરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને મિક્સ કરી લઈએ. હવે આપણે અહીંયા મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. શરૂઆતમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને મિક્સ કરી લઉં છું. પછી આપણે જરૂરિયાત પ્રમાણે ફરીથી થોડું તેલ ઉમેરશું. હજી મારે અહીંયા થોડા તેલની જરૂરિયાત લાગે છે, થોડું તેલ ફરીથી હું ઉમેરીશ. હજી આપણે પ્રોપર મુઠ્ઠી નથી બનતી એટલા માટે થોડું તેલ ઉમેરશું અને ફરીથી મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, હવે અહીંયા મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું છે. આ રીતના હું લોટને આ રીતના મુઠ્ઠીમાં પ્રેસ કરું છું તો મુઠ્ઠીનો શેપ લઈ લઈએ છીએ, એટલા માટે આપણું મોણ હવે પૂરતું છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. આપણે રોટલીના લોટ કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે. આ રીતનો થોડું હાર્ડ, રોટલી કરતાં થોડો હાર્ડ પરોઠા જેવો લોટ બાંધવાનો છે. થોડું તેલ લઈ અને લોટને મસળી લેવાનો છે. હવે આપણો લોટ અહીંયા તૈયાર છે. 10 મિનિટ માટે રેસ્ટ પર મૂકી દઈએ. 10 મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ તૈયાર છે. થોડો મસળી લઈએ. અને નાની નાની લુવા તૈયાર કરી લઈશું, થોડા નાના એવા, અને નાની નાની પૂરી બનાવી લઈએ.
આ રીતના એક નાનો લુવો તૈયાર કરી લઈએ અને પૂરી વણી લઈએ. પૂરી વણવામાં આપણે અટામણ લેવાની જરૂર નહીં પડે અને અટામણ લેવાનું પણ નથી. જો આપણી પૂરી પ્રોપર ના વણાતી હોય, ચોંટી જતી હોય પાટલીમાં, તો થોડું પાટલીમાં અને વેલણમાં તેલ લગાવી લેવું. આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. મેં અત્યારે આટલી જાડી કરી છે. હવે આપણે ફોકની મદદથી ફ્રીક કરી લેવાનું છે. આ રીતના કાપા પાડી લેવાના છે, જેથી કરીને તળતી વખતે ફૂલે નહીં. આ જ રીતના આપણે બધી પૂરીને વણી લેવાની છે. બધી જ પૂરી મારે અહીંયા વણાઈ ગઈ છે. હવે આપણે ગરમ તેલમાં તળી લઈએ. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. આ એ જ તેલ છે જેમાં મેં ગાંઠિયા બનાવ્યા હતા. હવે આપણે એમાં પૂરી બનાવવાની છે. ગરમ તેલમાં આપણે પૂરી ઉમેરી દઈએ. આપણે જ્યારે પૂરી ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ થોડી હાઈ રાખવાની છે. તેલ થોડું વધારે ગરમ હોય ત્યારે ઉમેરી દેવાની છે. પછી તરત જ ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી અને ક્રિસ્પી કરવાની છે પૂરીને. હાઈ ફ્લેમ ઉપર નથી તળવાની, પણ આપણે જ્યારે ઉમેરીએ ત્યારે તેલ થોડું વધારે ગરમ હોય એવી રીતના તળવાની છે. આ રીતના સાઈડ પલટતા રહીશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી એને તળી લઈએ કે પછી એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે. આપણી પૂરીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, બ્રાઉન કલર થોડો આવવા લાગ્યો છે. તમે આ જ લોટમાંથી પડવાળી પૂરી પણ બનાવી શકો છો. આપણી પૂરી એકદમ પરફેક્ટ, આપણે જે કલર જોઈએ છે એવો ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. મીન્સ આપણી પૂરી તળાઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ફરસી પૂરી. ચા સાથે ખૂબ જ સરસ લાગે છે, ટ્રાય કરજો.